નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Azad Media Live. ધંધુકા ખાતે ધારાસભ્ય શ્રી કાળુભાઇ ડાભી દ્વારા ઋણ સ્વીકાર કાર્યક્રમ રાખવામાં આવ્યો. ધંધુકા ખાતે ભારતીય જનતા પાર્ટી તથા ધારાસભ્ય શ્રી કાળુભાઇ ડાભી દ્વારા ઋણ સ્વીકાર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ભાજપ પ્રવક્તા તથા પૂર્વ ધારાસભ્ય શ્રી ભરતભાઈ પંડ્યા, પૂર્વ ધારાસભ્ય શ્રી લાલજીભાઈ મેર, ધોળકાના ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી તથા અમદાવાદ જિલ્લાના પ્રમુખ સહિત તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. કાળુભાઈ ડાભીને ધંધુકા વિધાનસભામાં ખૂબ જ બહુમતીથી જીતાડવા બદલ ભરતભાઈ પંડ્યા અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ ધારાસભ્ય દ્વારા પણ લોકોનો તેમજ કાર્યકર્તાઓનો ખૂબ જ આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Sanjaybhai Jhala, Azad Media Live, Dhandhuka.
સંખ્યામાં ઉપસ્થિત. જોવાનો જોગ છે કે મન કી બાતનો એપિસોડ પણ 99મો અને એમનો જન્મદિવસ પણ 99મો. હું સાંભળતો હતો ત્યારે મને વિચાર આવ્યો કે
જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાન, રાજ્ય સરકારના પૂર્વ સિનિયર કેબિનેટ મંત્રી અને જેમને ધોળકા વિધાનસભાની અંદર 4 દાયકા કરતા પણ વધુ વિસ્તારમાં એવા આદરણીય ભૂપેન્દ્રસિંહ બાપુ, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ, અમદાવાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રભારી બેન શ્રી વર્ષાબેન દોશી, અમદાવાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ, જેમના નેતૃત્વ અંદર 27 વર્ષ પછી 1995 ની અંદર સમગ્ર
આજના ઋણ સ્વીકાર કાર્યક્રમમાં જેના માથે આખા જિલ્લાની પાંચેય સીટની જવાબદારી હતી એવા વર્ષાબેન, આપણા અમદાવાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હર્ષદગીરી બાપુ, ધોળકા ધારાસભ્ય ભાઈ કિરીટસિંહભાઈ, પૂર્વ ધારાસભ્ય લાલજીભાઈ, પૂર્વ ધારાસભ્ય ભરતભાઈ પંડ્યા સાહેબ, નગરપાલિકાના પ્રમુખ શ્રી હર્ષદભાઈ ચાવડા, જિલ્લાના કોષાધ્યક્ષ અને જેને આ ચૂંટણીમાં પણ ખૂબ જવાબદારી લીધી હતી એવા ચેતનભાઈ ચાવડા, ધંધુકા તાલુકા મંડળના પ્રમુખ ચંદ્રસિંહ, એપીએમસીના ચેરમેન સહદેવસિંહ ભાઈ, એ બદલ આખા ગુજરાતના મતદારોનો આભાર.
ધંધુકા વિધાનસભાનું પરિણામ આવું કોઈ જાણતું નહોતું, પરંતુ બાપુએ જે વાત કરી કે સરકારના નરેન્દ્રભાઈના કામ, એ કામના આધારે પણ આપણને ખૂબ જ મત મળ્યા છે. આ વખતે દરેક સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ અને મતદારો આપણી સાથે રહ્યા છે, માટે હું દરેક સમાજના આગેવાનોનો પણ આભાર માનું છું, ઋણ સ્વીકારું છું. ગઈ વખતે અહીંથી હું વિધાનસભા લડ્યો હતો, પાર્ટીએ મને લડાવ્યો હતો.
પ્રમુખ અને વઢવાણના પૂર્વ ધારાસભ્ય બેન શ્રી વર્ષાબેન, આપણા બંને ધારાસભ્યો ભાઈ શ્રી કાળુભાઈ, ભાઈ શ્રી કિરીટસિંહભાઈ, આ વિસ્તારના બંને પૂર્વ ધારાસભ્યો ભાઈ શ્રી ભરતભાઈ, ભાઈ શ્રી લાલજીભાઈ, ભાઈ શ્રી રાજુભાઈ શેઠ, ચેતનસિંહ ચાવડા, આ વિસ્તારની અંદર આવતા તમામ મંડળના માન્ય અધ્યક્ષશ્રીઓ, માન્ય મહામંત્રીશ્રીઓ, જિલ્લા ભાજપના હોદ્દેદારો, મંચ ઉપર ઉપસ્થિત સૌ આગેવાનો અને આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને શુભેચ્છક મિત્રો. ભૂપેન્દ્રસિંહ અને ભરતભાઈ એમની વાતની અંદર ભારતીય જનતા પાર્ટીના આગેવાન તરીકે સૌ કાર્યકર્તાઓ અને સૌ શુભેચ્છકોનો ઋણ સ્વીકાર કર્યો છે. હું પણ અમદાવાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે અમદાવાદ જિલ્લાની ભારતીય જનતા પાર્ટી વતી ધંધુકા વિધાનસભા ક્ષેત્રના સૌ કાર્યકર્તાઓ, સૌ શુભેચ્છકો અને સૌ નાગરિકોનો ઋણ સ્વીકાર કરી આપ સૌનો ખૂબ આભાર માનું છું. મિત્રો, આજે યોગાનુયોગ એવા વ્યક્તિત્વનો જન્મદિવસ છે, માન્ય અટલ બિહારી વાજપેયીજીનો. સ્વતંત્રતાના 50 વર્ષ પછી 1947 જેમણે આ દેશની જનતાને સુશાસનનો ભાવ બતાવ્યો. સ્વરાજ તો મળ્યું હતું, પરંતુ સુરાજ્યની શરૂઆત 1997માં થઈ એવા મહામાનવ આદરણીય અટલજીના ચરણોની અંદર વંદન કરી ફરીથી એકવાર આપ સૌનો આભાર માનું છું.
ત્યારબાદ કિરીટસિંહ ડાભી આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમના સ્વાગત માટે નરવીરસિંહ ચુડાસમા ઉપપ્રમુખ, તેમનું સ્વાગત કરવા માટે
બોલો ભારત, બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી. હવે શહેર અને તાલુકાના યુવા મોરચાના
શહેર અને તાલુકા યુવા મોરચાના સૌ મિત્રોને ઝડપથી આપણા મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવા માટે વિનંતી.
આજે ઋણ સ્વીકાર કાર્યક્રમ શું કહેશો? ધંધુકા વિધાનસભાના સૌ અમારા કાર્યકર્તાઓ અને મતદારોએ મને ખૂબ જંગી બહુમતીથી જીતાડ્યો, એટલા માટે આજે અમે ઋણ સ્વીકારનો કાર્યક્રમ રાખ્યો છે. આવી જ રીતે ધોલેરાનો પણ ઋણ સ્વીકાર રાખ્યો છે અને આવતા 28 તારીખે બરવાળા અને રાણપુરનો અમે બોટાદમાં ઋણ સ્વીકાર કાર્યક્રમ રાખ્યો. કાર્યકર્તાઓમાં કેવો ઉત્સાહ? ખૂબ જ ઉત્સાહ છે. આપણે જોયું નહીં કે કાર્યકર્તાઓ આ વખતે ખૂબ આનંદથી ચૂંટણી લડ્યા છે અને ખૂબ ઉત્સાહથી લડ્યા છે અને ખૂબ અત્યારે તો અમે આ ઉત્સવનો પર્વ મનાવી રહ્યા છીએ.